અત્યારના સમયમાં મને તમને પ્રશ્ન થાય, જો આપણે ભણેલા ગણેલા વિજ્ઞાન સાયન્સ ટેકનોલોજી સાથે સંબંધ રાખતા નવજવાનો છીએ અને સમાજમાં છાપાઓમાં અમુક વાતો સાંભળીએ તો એનાથી એમ થાય કે ગુરુની શું ખરેખર જરૂર છે? અમુક સમાચારો આપણને એમ થઈ જાય ના ના આના કરતાં તો સીધે સીધો ડાયરેક્ટ સંબંધ જ રખાય, કોઈ જોઈએ જ નહીં, એવી એ વાત થાય. તો મને તમને વારંવાર પ્રશ્ન ઉદ્ભવે કે આપણે આટલા બુદ્ધિમાન છીએ, આપણે એટલા સમજદાર છીએ, આપણને કોઈની જરૂર જ નથી, ગુરુની શું જરૂર છે? અને એક વિજ્ઞાનની વિદ્યાર્થી તરીકે, એક સાયન્સની વિદ્યાર્થી તરીકે મારે તમને કહેવું હોય, હું ને તમે આપણા જીવનના બધાય નિર્ણયો જેના આધારે લઈએ છીએ, આપણી બુદ્ધિના આધારે લઈએ છીએ ને, આપણે જીવનનો કોઈ પણ નિર્ણય હોય આપણે આપણી બુદ્ધિના આધારે નિર્ણય લઈએ છીએ. ક્યાં રોકવા, ક્યાંથી ક્યારે કાઢવા, કોની હારે પરણવું. હા, એમાં તો બુદ્ધિ બેર મારી જાય છે એટલે તો પરણી શકાય છે, અહીંયા બુદ્ધિ નથી ચાલતી એટલે ત્યારે થોડોક સમય બુદ્ધિ ઉપર પડદો લાગી જાય છે, એટલે જ પરણી શકાય છે. જો બુદ્ધિ કામ કરે તો તો આ સંસારમાં કોઈ પરણી જ ન શકે. એટલે ઈશ્વરની આ કુદરતી રચના છે. તમે હસો છો એનો મને ફીડબેક મળ્યો એ વસ્તુનો કે વાત સાચી છે. હા, એ કુદરતની રચના છે. વી પચીસ વર્ષના થાવ ને એટલે બુદ્ધિ ઉપર પડદો જ લાગી જાય. કહેને કા તાત્પર્ય એ કે આપણે કોઈ પણ નિર્ણય લઈ, આર્થિક, સામાજિક, પારિવારિક કોઈ પણ પ્રકારનો નિર્ણય હોય એ બુદ્ધિથી લેવાય છે. અને બુદ્ધિ કેટલી ભરોસાને લાયક નથી એનું હું તમને ઉદાહરણ કહું. આપણે જેના ઉપર આપણા જીવનનો ભાર મૂકી દીધો છે એ બુદ્ધિનો ભરોસો તમને જીવનમાં ક્યારેક તો એમ થતું હશે ને કે બે વર્ષ પહેલા ઓલો ઓલો નિર્ણય લીધો હતો ને એ ન લીધો હોત ને એની જગ્યાએ આમ કર્યું હોત ને તો સારું થાત. બે વર્ષ પહેલા ઓલી જમીનમાંથી કાઢીને પછી આપણે બીજે આ બાજુ લીધું, વાંથી કાઢીને આ બાજુ નાખ્યું, એની કરતાં અહીંયા પાકવા દીધા હોત ને તો વધારે બે ગણા થઈ ગયા હોત. ત્યાંથી કાઢીને આમાં નાખ્યા ને આ બાજુ કાંઈ વળ્યું નહીં, વાં વધારે થાય કે નહીં? આવો અનુભવ ભાઈઓએ લીધો જ હોય.
બહેનોએ પણ કોઈ પણ કહેવાનો શું મતલબ, તમે બે વર્ષ પહેલા તો એ નિર્ણય એટલો તમે એટલું વિચારી વિચારીને લીધો હોય, બે વર્ષ પહેલા તમને એ નિર્ણય બેસ્ટ લાગતો હતો એટલે જ તમે લીધો હોય ને. તમને અવેલેબલ ઓપ્શનમાંથી એ નિર્ણય એ સમયે બેસ્ટ લાગતો હોય એટલે તો તમે એ નિર્ણય લીધો હોય, નતર લ્યો. તો એ સમયે તમને બેસ્ટ લાગતો હતો, એ શ્રેષ્ઠ લાગતો હતો, એ તમને વાહે જતા ખબર પડે, બે ચાર વર્ષ પછી ખબર પડે કે ત્યારે આપણે મૂર્ખા હતા. જો હમને ઉસ સમય સોચા થા, હમારી સમજ, આપણી સમજ ટૂંકી હતી, આપણી સમજ ઓછી હતી, થાય છે કે નહીં? તો એ સમયે આપણે આપણી બુદ્ધિ ઉપર એટલો ભરોસો મૂકીને ત્યારે નિર્ણય લીધો હતો, તો પછી અત્યારે આપણે પછતાવું ન જોઈએ ને. પણ હમ પછતાતે હૈ, જીવન મેં હર કિસી કો પછતાના પડતા હી પડતા હૈ, પડતા ને. આમાં હું લગ્નની વાત તો હજી ગણતી નથી, આમાં હજી હું લગ્નની વાત તો ગણતી નથી. ઘણા દહ દહ પંદર પંદર કન્યાઓને જુએ ને પછી નક્કી કરે. પંદર પંદર કન્યાઓ ના પાડી હોળમી કન્યાને નક્કી કરે. કેટલું વિચાર્યું હશે એ માણે? પંદર કન્યાને જોઈને રિજેક્ટ કરીને એ હોળમી કન્યા હારે પરણે, અને છોકરી હોય તો એ હોળમાં છોકરા હારે પરણે. એટલું ચકાસ્યું હશે આ ના આમાં આ ખૂટે ને આમાં આ ખૂટે ને આમાં તે નથી ને આમાં તે નથી, આન કન ઘર હારું નથી ને આન કન રૂપિયા નથી ને આન કન નોકરી નથી ને આને આમ નથી ને આ રૂપાળી નથી ને આ જાડી છે. તમે હજાર વસ્તુને જોઈ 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 જોઈને પંદર જણાને રિજેક્ટ કરી અને સોળમા માણાને પરણો. કેટલી બુદ્ધિ વાપરીને તમે એ સોળમા વ્યક્તિ સાથે પરણો ને એની હારે બે દી રહ્યો ને બે વરસ રહ્યો ને પછી એમ થાય આનામાં આનામાં ઠર્યા નહીં. कहने का तात्पर्य क्या है? कितनी भी हम बुद्धि इस्तेमाल कर लें, कितनी भी हम अपनी समझदारी का उपयोग कर लें, हमारी समझदारी कुछ समय में कम लगेगी। આપણી બુદ્ધિ આપણને થોડાક સમય પછી ઓછી જ લાગશે. અરે અરે અરે, ત્યારે સમજણ જ નહોતી, ત્યારે કેટલા મૂર્ખા હતા. તમારા એક હાથમાં છે ને, એક હાથમાં આમ બરફની પાટ મૂકવાની, બરફનો મોટો આમ બરફની મોટી ઈંટ લેવાની, સમજે? એક હાથમાં પંદર મિનિટ સુધી એ હાથમાં બરફ પકડી રાખવાનો. બાથરૂમમાં જવાનું, બાલટી જે બાથરૂમમાં જે નળ ચાલુ કરવાનો ને એની એક ડોલ ભરવાની, બરાબર? એ ડોલ ભરીને રાખવાની. એક હાથમાં પંદર મિનિટ સુધી બરફ પકડો અને બીજો હાથ છે, જમણો હાથ છે, એને તમે ગેસમાં થોડોક આમ ઉપર દાજો નહીં એવી રીતે આમ થોડીક વાર તપાવવાનો, શેકવાનો. જેમ શિયાળા શિયાળામાં કેમ આપણે અગ્નિનું તાપણું કરી, આમ દાજો નહીં એ રીતે દૂર દૂરથી તાપણું કરવાનું ગેસ ઉપર, ચૂલા ઉપર. હવે એક હાથમાં બરફ છે, એક હાથમાં પંદર મિનિટ તમે ગેસ ઉપર શેક્યો છે. હવે તમે એ બે હાથને ઓલી ડોલમાં બોળવાના.
બરફવાળો હાથ જે પકડ્યો, બરફ મૂકી દો, એ બરફવાળો હાથ ડોલમાં બોળો અને જે હાથથી શેક કરતા હતા એ હાથને તમે ડોલમાં મૂકો તો જમણો હાથ તમને એમ કહેશે, બાપરે બાપ, પાણી તો બહુ ઠંડુ છે, ઠંડુ ગાર જેવું છે. જે હાથથી તમે શેક કરતા હતા ને એને એ પાણી ઠંડુ ગાર બરફ જેવું લાગશે, અને જે હાથમાં બરફ પકડ્યો હતો ને એને તમે ડોલમાં બોળશો ને તો એમ કહેશે, અરે અરે ગરમ છે, ગરમ છે. હવે વિચાર કરો, પાણી છે ને આ હાથને લાગે છે ને એટલું ઠંડુય નથી, પાણી આ હાથને લાગે એટલું ઠંડુય નથી ને આ હાથને લાગે એટલું ગરમે નથી. પાણી રૂમ ટેમ્પરેચર ઉપર છે. તમે કેવી રીતે કઈ કઈ રીતે એની અંદર પ્રવેશ કરો છો એના ઉપરથી નિર્ણય લેવાય. હવે વિચાર કરો, પંદર મિનિટ બરફનો હાથ શેકેલો હોય અને અગ્નિનો હાથ શેકેલો હોય તો આપણા નિર્ણયો એક જ એક જ શરીરથી લેવાયેલા બુદ્ધિના નિર્ણયો બે જુદા જુદા હોય તો હું ને તમે જે સમાજમાં, જે વાતાવરણમાં, જે જે માહોલમાં હું ને તમે ઘડાઈ ગયેલા છીએ, હું ને તમે ટેવાઈ ગયેલા. આ બરફ પંદર મિનિટ રાખ્યો તો હાથ બરફથી ટેવાઈ ગયો, અહીંયા તાપણે મૂક્યો તો એ ટેવાઈ ગયો, પંદર મિનિટ કન્ડિશનિંગ ટેવાઈ ગયું, તો એ ટેવાયેલું હતું ને એ પ્રમાણે એને નિર્ણય લીધો. એમ હું ને તમે આ જન્મમાં ત્યારના લઈને ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષ આખા સમાજ જીવનને જોઈ જોઈને કેવા ઘડાઈ ગયા, કેવા ટેવાઈ ગયા, એ જેવું જોયું એવા મગજમાં ગાંઠો વળી, એ પ્રકારનો દ્રષ્ટિકોણ બન્યો. તો એ બુદ્ધિનો શું ભરોસો? એ બુદ્ધિનો શું ભરોસો? જેમ આ બે હાથે કરેલા નિર્ણય એ ટેવના કારણે બે ખોટા, આય ખોટો ને આય ખોટો, બે માંથી એકેય હાચા નહીં, ડાયગનોલી ઓપોઝિટ ખોટા. એમ મારા વાલા સ્વજનો, મારા વાલા જ્ઞાતિજનો, બુદ્ધિના લેવાયેલા નિર્ણયો આવા હોય છે. એ જે જુએ છે, જેવું ચાખે છે, જેવું સમજે છે, એ પ્રમાણે પોતે પોતે નિર્ણય લે છે. અને આપણે જોયું એ સાચું જોયું, આપણે સાંભળ્યું એ સાચું સાંભળ્યું, એ સાચું છે કે ખોટું છે, યોગ્ય છે કે અયોગ્ય છે, એનું ફિલ્ટર કોણ આપે? બંદૌ ગુરુપદ પરમ પરાગા. શું સાચું છે, શું ખોટું છે, શું સારું છે, શું ખરાબ છે, શું યોગ્ય છે, શું અયોગ્ય છે, આ ફિલ્ટર, આ વિવેક ક્યાંયથી મળતો હોય તો એ ગુરુપદ પાસેથી મને તમને એ વિવેક મળે છે. અને એટલા માટે તુલસીદાસજીએ અહીંયા ગુરુપદથી, ગુરુની વંદનાથી રામકથાની શરૂઆત કરી છે. ગુરુ એ આપણા જીવનનું emotional, spiritual, mental ready reference છે.